નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel queen of ગુજરાતમાં, જેમાં આપણે સારા સારા પુસ્તકોની વાત કરીએ છીએ. એમાં જ આજે હું એક સુંદર મજાનું, સરસ મજાનું પુસ્તક લઈને આવી છું. એ એક માત્ર પુસ્તક નથી, તે આપણા જીવનનું સાહિત્ય દર્શન છે. દરેક ગુજરાતીના હૃદયમાં વસેલું એક સાહિત્ય છે. એક એવી કૃતિ છે જે આપણને આપણા જીવન તરફ અને આપણા જીવનના જ પ્રસંગો દર્શાવે છે. એ છે TulsiKyaro. ZaverchandMeghani દ્વારા લખાયેલું એક અદ્ભુત અને સુંદર મજાનું આ પુસ્તક છે. ઝવેરચંદ મેઘાણીએ લખેલું આ પુસ્તક એક નાનકડું એવું પુસ્તક નથી, આપણા લોકજીવનનું, આપણા ગ્રામ્ય જીવનનું એક સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. એક એવા પ્રાકૃતિક બગીચાની વાત કરવામાં આવી છે જેમાં દરેક પાંદડું, દરેક પાંખડી આપણને આપણા જીવનના સત્ય સુધી લઈ જાય છે. લોકજીવનની આમાં વાતો દર્શાવવામાં આવી છે, ચુમ્માલીસ પ્રકરણો દર્શાવવામાં આવ્યા છે અને દરેક લેખ, દરેક પ્રકરણ એક અદ્ભુત અને અનુ અલગ અનુભવ કરાવતું લેખ લખવામાં આવ્યા છે. આ પુસ્તકના દરેક પાત્ર એટલા સુંદર રીતે દર્શાવવામાં આવ્યા છે કે તમે જ્યારે આ પુસ્તક વાંચો ત્યારે તમારા હૃદયને જરૂરથી સ્પર્શી જાય છે. આ પુસ્તકના અમુક લેખ અને પાત્રોની વાત કરું તો ભદ્રા, જે સ્ત્રી સશક્તિકરણનું એક બેસ્ટ ઉદાહરણ આપે છે, તેમજ એક આંધળા વ્યક્તિની વાત છે, જે આંધળો છે કે નથી એ પણ તમે આ પુસ્તકમાં જાણી શકો છો અને તે સંસારને કેવી રીતે જુએ છે. એક સસરો છે જે એમની વહુને કઈ રીતે સંસારમાં લાવે છે અને કઈ રીતે એનો સાથ આપે છે. એક પૌત્ર છે, દીકરો છે, દીકરાનું જીવન પરિવર્તન કઈ રીતે થાય છે એ પણ આ પુસ્તકમાં ખૂબ સરસ રીતે દર્શાવવામાં આવ્યું છે. TulsiKyaro એ માત્ર પુસ્તક નથી, એ આપણો ભૂતકાળ છે, આપણા ભૂતકાળના ચિહ્નો છે, આપણી સંસ્કૃતિના સુંદર દ્રશ્યો દર્શાવવામાં છે. એ મને આ પુસ્તકમાં એક વસ્તુની ખોટ જણાય છે, તે છે કે આ પુસ્તકનો અંત છે જે ZaverchandMeghani દ્વારા લખવામાં નથી આવ્યો. જ્યારે આ પુસ્તક રજૂ કરવામાં આવ્યું છે ત્યારે લેખકે પત્ર વ્યવહાર દ્વારા લોકોના અભિપ્રાય લીધા છે અને એ જ અભિપ્રાય મુજબ આ પુસ્તકનો અંત લખવામાં આવ્યો છે. પરંતુ આ પુસ્તક જરૂરથી એકવાર વાંચજો. તમે જો ગુજરાતી સાહિત્યને પ્રેમ કરતા હોય તો આ પુસ્તક એકવાર જરૂર વાંચજો. તમે તમારા ગ્રામ્ય સંસ્કૃતિને આ પુસ્તકમાં જરૂરથી નિહાળશો. અને જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવે તો લાઇક, share અને subscribe કરજો. તેમજ આ પુસ્તક વાંચ્યા પછી તમને કયું પાત્ર, તમને કયો લેખ પસંદ આવ્યો તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને ફરી મળીશું આપણે નવા પુસ્તક સાથે, નવા અહેસાસો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય માતાજી.
Audio Jungle.